પુણેના ઇન્દાપુરથી રૂવાડા બેઠા કરી દે તેવી ઘટના સામે આવી. અહીં હોટલના માલિકે જમવાનું આપવાથી ઇનકાર કરતા એક ટ્રક ડ્રાઈવર ગિન્નાઈ ગયો હતો. નશામાં ધૂત બનેલો આ ડ્રાઈવર ગુસ્સે થઈને હોટલ પર ટ્રક ચડાવી દીધી હતી. ડ્રાઈવર પુણે સોલાપુર હાઈવે પર કન્ટેનર લઈને સોલાપુરથી પુણે જઈ રહ્યો હતો. આ દરમિયાન હિંગડ ગામમાં હોટેલ ગોકુલ સામે તેણે કન્ટેનર ઊભું રાખ્યું અને હોટેલમાં જઈને જમવાનું માંગ્યું હતું. જોકે તે નશાની હાલતમાં હોવાથી માલિકે તેને જમવાનું આપવાનો નનૈયો ભણ્યો હતો. અંતે આ ડ્રાઈવર વધુ ગુસ્સે ભરાયો અને કાર સહિત હોટેલ પર પોતાનું કન્ટેનર ચડાવી દીધું હતું. જો કે આ બનાવ અંગેની જાણ થતાં જ આસપાસના કેટલાક લોકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ડ્રાઈવરને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે.
ચોમાસામાં તંત્ર દ્વારા ઠેર ઠેર ખાડાઓ ખોદવામાં આવે છે, જેમાં પાણી ભરાતા વાહન ચાલકોને ખાડા દેખાતા નથી અને પછી બને છે દુર્ઘટના. કંઈક આવું જ થયું મોરબીમાં, જ્યાં મોપેડ પર સવાર થઈ ત્રણ મહિલાઓ જઈ રહી હતી અને અચાનક ખાડામાં ખાબકતા નીચે પટકાઈ. લાતી પ્લોટ નજીક રોડ પર આવા જ ખાડા પડ્યા છે. આ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં મોપેડ પર સવાર થઈ ત્રણ મહિલાઓ પસાર થતી જોવા મળી. વરસાદી પાણીના કારણે આ ખાડાનો અંદાજો ન રહ્યો અને અચાનક જ ત્રણેય મહિલાઓ નીચે પટકાઈ. સદનસીબે આ મહિલાઓને કોઈ ગંભીર ઈજા નથી પહોંચી. શહેરમાં કેટલી જગ્યાએ આવા જ ખાડા પડ્યા છે, જેનું પુરાણ ન થતા તંત્રના પાપે લોકોને આ પ્રકારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. તેમના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે.